Hello dear students, welcome back to our channel. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસનું વિજ્ઞાનનું પ્રકરણ નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો વિશે જોઈશું. હવે એની અંદર આપણે આગળની વિડીયોની અંદર આપણે કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ હતી, તેના પ્રકાર હતા. હવે એની અંદર પ્રકાર નંબર ત્રણ, જેની અંદર વિસ્થાપન પ્રક્રિયાઓ વિશે જોઈશું. તો પહેલાં તો વિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો એ ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજન સંયોજન એટલે કે દ્રાવણમાંથી દૂર કરે છે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. એટલે કે કોઈ પણ આમાં શું કીધેલું છે, વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને તેના સંયોજનમાંથી દૂર કરી અને બીજા ઉપર વિસ્થાપિત કરે અથવા તો તેને દૂર કરી દે અને બીજા અણુ સાથે જોડાઈ જાય તો એને વિસ્થાપન પ્રક્રિયા કહેવાશે. આ પ્રક્રિયાઓ એક્ઝામની અંદર ફરજિયાત બેથી ત્રણ ગુણની અંદર પૂછાશે જ, તો ખાસ ધ્યાન આપજો. સમીકરણ, ઉદાહરણ અને રાસાયણિક પ્રક્રિયાઓ વિશે પૂરેપૂરું બરાબર ધ્યાન આપી અને લખી અને તૈયાર કરશો તો તમને આ રાસાયણિક પ્રક્રિયાના દરેક ઉદાહરણ અને સમીકરણ યાદ રહી જશે, બરાબર? અને પ્રક્રિયાને જો સમજીને તૈયાર કરશો તો તમે ઇઝીલી આ પ્રક્રિયાઓના રાસાયણિક સમીકરણો આખા યાદ રાખી શકશો. નહીંતર જો ગોખવા જશો તો તમે બે દિવસમાં એ ભૂલી જ જશો, બરાબર? તો એટલા માટે ખાસ ધ્યાન આપજો કે રાસાયણિક પ્રક્રિયાને બરાબર સમજી અને પછી એના સમીકરણને યાદ રાખવાના, જેથી તમને ઇઝીલી રીતે એ યાદ રહી જશે, ગોખવાની જરૂર પડશે નહીં, બરાબર? તો જોઈએ વિસ્થાપન પ્રક્રિયા. તો આની અંદર શું કીધું હતું? રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને તેના સંયોજન એટલે કે દ્રાવણમાંથી દૂર કરે તેને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. હવે આપણે એના ઉદાહરણથી જોઈએ તો તમને વધારે ખબર પડે. તો એ લખીએ ઉદાહરણ. એની અંદર આપણે પહેલું લીધેલ છે એફઈ, એનો એક પ્રયોગ આપેલો જ છે, પાછળ આપણે કરવાનો જ છે એટલે વધારે ખબર પડશે. સીયુએસઓ ફોર આ એક્વિયસ સ્વરૂપમાં. તો હવે જોઈએ તો આમાંથી શું બનશે? તો અહીંયા જોઈએ તો સીયુ કોપર એ ઓછું ક્રિયાશીલ છે અને એફઈ આયન એ વધુ ક્રિયાશીલ તત્વ છે. એટલે અહીંયા શું થશે કે આ સીયુ કોપર એ આમાંથી દૂર થઈ જશે અને એની જગ્યાએ શું લાગી જશે? એફઈ આયન એની અંદર જોડાશે. એટલે શું હતું? આ કોપર સલ્ફેટ હતું, એની જગ્યાએ અહીંયા શું બની જશે? Iron sulphate. તો અહીંયા શું બનશે? એફઈએસઓ ફોર જે એક્વિયસ સ્વરૂપે પ્લસ એમાંથી શું છૂટું પડ્યું? કોપર, જે સોલિડ સ્વરૂપે થશે, બરાબર? તો આનું નામ શું થશે? Iron sulphate.
બરાબર? પછી એનું બીજું ઉદાહરણ એ રીતે જોઈએ તો અહીંયા લીધેલું છે ઝીંક સોલિડ સ્વરૂપે plus C U S O four copper sulphate એ એક્વિયસ સ્વરૂપે. આને શું કહેવાય? કોપર સલ્ફેટ, બરાબર? તો એમાં પણ પ્રક્રિયા આ જ રીતે થશે. ઝીંક કોપરની જગ્યાએ જોડાશે અને કોપર અહીંયાથી દૂર થઈ જશે. તો અહીંયા શું બની જાય? Z N S O four જે એક્વિયસ સ્વરૂપે હશે પ્લસ કોપર શું થઈ જાય? સોલિડ સ્વરૂપે મળશે, બરાબર? તો આને શું કહેવાય? ઝીંક સલ્ફેટ. ઇઝી જ છે, બરાબર? ધ્યાન આપીને જોશો, સમીકરણને સમજશો તો ખબર પડી જશે, બરાબર? ત્યાર પછી એક આગળ ઉદાહરણ જોઈએ આપણે, જે તમારી બુકની અંદર આપેલું છે કે લોખંડની ખીલી, બરાબર? લોખંડને શું કહીએ આપણે? આયર્ન કહીએ, એફઈ, બરાબર? તો અહીંયા જોઈએ તો અહીંયા એફઈ લખેલું છે અને કોપર સલ્ફેટના દ્રાવણ વચ્ચે આ સીયુએસઓ ફોર, આપણે આગળ જે ઉદાહરણ જોયું આવ્યું Fe plus C U S O four, તો એમાં શું કર્યું હતું આપણે? કોપર શું થઈ ગયો? દૂર થયો અને એની જગ્યાએ આયર્ન જોડાશે. તો અહીંયા શું થયું જુઓ, અહીંયા શું આપેલું છે? એક કોપરની, અહીંયા એક લોખંડની ખીલી લીધી, જેને શું કર્યું? બીકરની અંદર સીયુએસઓ ફોર એટલે કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડેલી છે, જેની અંદર રાસાયણિક પ્રક્રિયા થવાથી, એટલે કે કઈ રાસાયણિક પ્રક્રિયા થાય? તો વિસ્થાપનની પ્રક્રિયા થશે. તો અહીંયા શું થયું? કોપરની જે ખીલી, કોપરનું જે દ્રાવણ હતું અને આયર્નની ખીલી કે લોખંડની ખીલી હતી, તો એમાં શું થશે? આમાંથી શું થશે? તો જ્યાં કોપર હતું ત્યાં આયર્ન જશે અને આયર્ન હતું ત્યાં કોપર જતું રહેશે. એટલે કે આ લોખંડની ખીલી ઉપર શું થશે? કોપર લાગી જશે અને જે જગ્યાએ આપણે જોઈએ ડુબાડેલી ખીલીની અંદર જેટલી જગ્યાએથી, અહીંયા જેટલી જગ્યામાં આપણને કોપર લાગ્યું છે એટલી જગ્યાએથી આ શું થઈ જાય? એફઈ આયર્ન એ દૂર થઈ અને દ્રાવણમાં ભળી જશે, બરાબર? એટલે કે આ ખીલી, આયર્નની ખીલી એ કથ્થાઈ રંગની બની જશે, જે તમને અંદર આકૃતિની અંદર દેખાય જ છે. હવે પ્રયોગ દરમિયાન કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ એ ભૂરો રંગનોથી આછો લીલો બની જશે. અહીંયા જુઓ, આ ભૂરા રંગનો હતો, રંગ પરિવર્તન થઈને શું બન્યું? તો કેવો બની ગયો? આછો લીલો રંગ, બરાબર? કઈ આ રાસાયણિક પ્રક્રિયાના લીધે, એટલે કે આયર્નની ખીલી એ કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા એ કઈ પ્રક્રિયા થઈ કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. ટૂંકા પ્રશ્નની અંદર આ રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે, બરાબર? કઈ પ્રક્રિયા થઈ? તો આ કઈ રાસાયણિક પ્રક્રિયા? તો વિસ્થાપન.
પ્રક્રિયા, બરાબર? શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે. તો આ શું આપણું વિસ્થાપન પ્રક્રિયા તમારે આ રીતે તૈયાર કરવાનું રહેશે. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ દ્વિવિસ્થાપન પ્રક્રિયા. દ્વિવિસ્થાપન પ્રક્રિયા એ પણ શું કહેવાય? વિસ્થાપનનો એક ભાગ જ છે, પણ એની અંદર શું થશે જોઈએ વ્યાખ્યા. જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનની આપલે થતી હોય. પેલામાં શું હતું? એક જ આયન એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો, તો આની અંદર શું થયું? બે પ્રક્રિયકો વચ્ચે આયનની આપલે થઈ જાય એટલે એકબીજાની જગ્યા બદલી દે એમ કહીએ સાદી ભાષામાં તો તો તેવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણથી જોઈએ તો તમને વધારે ખબર પડશે. તો નંબર એક લઈએ, એની અંદર આપણે જોઈએ તો N A two S O four, બરાબર, આ એક્વિયસ સ્વરૂપે પ્લસ B A C L two, બરાબર. આની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય એટલે શું થશે? બેરિયમ બી એ એ એસઓ ફોર સાથે જોડાશે અને એન એ ટુ એ સીએલ ટુ સાથે જોડાશે, એટલે અહીંયા શું બનશે? B A S O four sorry B A S O four એક સોલિડ સ્વરૂપે પ્લસ અહીંયા શું બની જાય? ટુ એનએસીએલ એટલે કે મીઠું, બરાબર. તો અહીંયા જોયું આપણે કે આ N A two S O four plus B A C L two, તો અહીંયા જોઈએ તો અહીંયા શું જોડાયું? તો બી એ અને એસઓ ફોર જોડાયા અને અહીંયા શું થયું? એન એ ટુ શાના જોડે જોડાયા? તો સીએલ ટુ સાથે, એટલે એનએસીએલ ટુ બની ગયું, બરાબર. એ જ રીતે બીજું ઉદાહરણ આપણે જોઈએ તો એની અંદર two K B R plus potassium bromide plus barium iodide, આ એક્વિયસ સ્વરૂપે. તો એ બંને જ્યારે પ્રક્રિયા કરે એટલે એકબીજાની જગ્યા બદલશે, તો અહીંયા શું થાય? બ્રોમિન એ આની જોડે જોડાશે એટલે કે શું બનશે? B A B R two solid સ્વરૂપે પ્લસ અહીંયા શું બનશે? ટુ કે પોટેશિયમ આયોડાઇડ જે એક્વિયસ સ્વરૂપે હશે, બરાબર. તો આને કહેવાય દ્વિવિસ્થાપન પ્રક્રિયા. એકદમ ઇઝી છે. પાછળ આપણે અહીંયા આકૃતિથી સમજીએ. જુઓ, અહીંયા આપણે ધારો કે અહીંયા આપણે જે કીધું કે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો છે, તો આ બે પ્રક્રિયકો, બરાબર, તો એ બંને એકબીજાના આયનોની આપલે કરે, જગ્યા બદલશે એમ, બરાબર. જો સાદી ભાષામાં અહીંયા લઈએ તો એ બી પ્લસ સીડી આપેલું છે, તો અહીંયા શું થાય? બી એ સી જોડે જોડાય, એ એ ડી જોડે જોડાય. તો અહીંયા જુઓ, અહીંયા પણ એ જ રીતે છે. જો એ છે એ ડી જોડે જોડાયો અને બી એ સી જોડે જોડાયો, તો એમાંથી શું બન્યું? એડી પ્લસ સીડી, બરાબર. તો આ એક પ્રકારનું જસ્ટ ઉદાહરણ તમને સમજાયેલું છે, બરાબર. તો આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય.
ધ્યાન રાખજો, એક્ઝામની અંદર આ રીતે પણ ટૂંકા પ્રશ્નની અંદર પૂછાઈ શકે કે બે આયનો એકબીજા સાથે કે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થાય તો એ કઈ પ્રક્રિયા કહેવાય, કઈ રાસાયણિક પ્રક્રિયા કહેવાય? તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા. કઈ કહેવાશે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. બે આયનોનું વિસ્થાપન થયું, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો અહીંયા શું આપેલું છે? ઓક્સિડેશન અને રિડક્શન. ખાસ ધ્યાન આપજો, ઓક્સિડેશન રિડક્શનની અંદર એક્ઝામની અંદર અવારનવાર આ ક્વેશ્ચન તો પૂછાતો જ રહેતો હોય છે, બરાબર છે? એકદમ ઇઝી. ઓક્સિડેશન એટલે શું અને રિડક્શન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તો તેને ઓક્સિડેશન કહે છે. ઇઝી રીતે યાદ રાખતો હોય, ઓક્સિડેશન એટલે ઓક્સિજન મેળવે, એટલે ઓક્સિજન મેળવે તો શું થાય? સામે હાઇડ્રોજન ગુમાવશે, બરાબર? ઓક્સિજન મેળવશે તો હાઇડ્રોજન ગુમાવશે, તો એ પ્રક્રિયાને શું કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા. આપણે એક્ઝામ્પલ જોઈએ તો એની અંદર પહેલું લઈએ કાર્બન પ્લસ ઓ ટુ, આ ઓક્સિજન, બરાબર? તો જ્યારે એને ગરમ કરવામાં આવે તો એમાંથી શું બનશે? સીઓ ટુ, બરાબર? આ ઓક્સિડેશનની પ્રક્રિયા. ત્યાર પછી બીજી જોઈએ two MG plus O two, જ્યારે એને ગરમ કરીએ તો એમાંથી શું બનશે? ટુ એમજી ઓ, બરાબર? તો આ શું કર્યું? મેળવ્યું. તો આને શું કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા. એમજી એ ઓક્સિજન મેળવ્યો એટલા માટે ઓક્સિડેશન પ્રક્રિયા થઈ. એ જ રીતે કાર્બને ઓક્સિજન મેળવ્યો એટલા માટે આ શું થયું? સીઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશનની પ્રક્રિયા થઈ કહેવાય, બરાબર? એ જ રીતે આગળ જોઈએ તો રિડક્શન પ્રક્રિયા. રિડક્શનમાં શું થાય? ઓક્સિડેશનથી ઉલટું, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા હાઇડ્રોજન મેળવે. આન પેલામાં શું હતું? ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે. એ જ રીતે અહીંયા શું થયું? ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે, તો તેને શું કહેવાય? શું કહેવાશે? રિડક્શન પ્રક્રિયા. તો એના કેટલાક એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા જોઈએ તો C O two plus H two, carbon dioxide plus હાઇડ્રોજનના બે અણુ, તો એમાંથી શું થશે? આમાંથી એક ઓક્સિજનનો અણુ છૂટો પડે તો પાણી બની જાય, તો અહીંયા શું થાય? C O plus H two O બનશે. એ જ રીતે બીજું જોઈએ તો copper oxide plus H two hydrogen, તો એમાંથી અહીંયા શું થાય? આ બંને ભેગા થાય એચ ટુ એટલે પાણી બને, તો અહીંયાથી શું છૂટું પડે? કોપર. તો આની અંદર શું થયું? H two O. આમાં શું થયું? ઓક્સિજન ગુમાવ્યો એને, બરાબર?
અહીંયા જોઈએ તો M G O plus H two, આની અંદર પણ શું થશે? એમજી એ ઓક્સિજન ગુમાવશે, એટલે એ શું બની જાય? M G plus H two O. એટલે આ રીતે આ રાસાયણિક પ્રક્રિયા થાય. અહીંયા શું થશે? ઓક્સિજન ગુમાવવાની ક્રિયા થશે અને હાઇડ્રોજન મેળવશે, બરાબર? તો આ પ્રક્રિયા કેવી કહેવાય? રિડક્શન પ્રક્રિયા, બરાબર? ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો આની અંદર આપણને શું કીધું છે? રેડોક્સ પ્રક્રિયા. આ પણ ઘણી વખત એક્ઝામની અંદર ઉદાહરણ સાથે સમજાવવાનું ત્રણ ગુણની અંદર પૂછાતો રહેતો હોય છે ક્વેશ્ચન, ખાસ ધ્યાન આપજો. જેને ઓક્સિડેશન રિડક્શનમાં ખબર પડી હશે એને જ આ રેડોક્સ પ્રક્રિયામાં ખબર પડશે. તો આની બે વ્યાખ્યા છે, તમને જે ઇઝી લાગે એ તમે યાદ રાખી શકો. હવે રેડોક્સ પ્રક્રિયા એટલે શું? જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અને બીજી પ્રક્રિયકનું રિડક્શન થતું હોય તો તેવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા અથવા ઓક્સિડેશન પ્રક્રિયા, ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. એટલે કે રેડોક્સ પ્રક્રિયાનું બીજું નામ શું થાય? ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા, બરાબર? આની અંદર શું થાય? એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થાય તો બીજા પ્રક્રિયકનું રિડક્શન થાય, એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ શું થાય? એક સાથે થતી હોય તો એવી પ્રક્રિયાને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા. એનું આપણું બીજું ઉદાહરણ, એનું બીજી વ્યાખ્યા જોઈએ તો આની અંદર શું કીધેલું છે? જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા એક સાથે થતી હોય તેવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા અથવા ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. આ આ વ્યાખ્યા એકદમ ઇઝી રહેશે યાદ રાખવા માટે. તો તમે આ રીતે સમજી શકો છો કે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા અથવા તો રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય? તો જે પ્રક્રિયકમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થતી હોય એવી પ્રક્રિયા હોય તો એને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા. હવે એની અંદર શું થશે? એક પ્રક્રિયક ઓક્સિજન મેળવશે, બરાબર? તો બીજો પ્રક્રિયક ઓક્સિજન ગુમાવશે, એટલે કે ઓક્સિજન મેળવશે તો એ ઓક્સિડેશન થશે અને ઓક્સિજન ગુમાવશે તો એ શું થાય? રિડક્શન પ્રક્રિયા કહેવાશે. ઉદાહરણ જોઈએ આપણે તો અહીંયા લઈએ આપણે C O copper oxide plus H two hydrogen, એને ગરમ કરવામાં આવશે એટલે એમાંથી બનશે કોપર અને આમાંથી ઓક્સિજન દૂર થશે તો અહીંયા શું બની જાય? એચ ટુ ઓ બનશે, બરાબર? તો હવે અહીંયા શું થયું જુઓ, અહીંયા એચ ટુ માંથી શું બન્યું? એચ ટુ ઓ. એટલે એનો મતલબ શું થયું? આને શું કર્યું? ઓક્સિજન મેળવ્યો. તો આ શું કહેવાય? ઓક્સિજન મેળવે, તો આ શું થયું? ઓક્સિડેશન.
બરાબર? એ જ રીતે અહીંયા સીયુઓ હતો, કોપર ઓક્સાઇડ હતો, એમાંથી ઓક્સિજન દૂર થયો, બરાબર? અને જો ઓક્સિજન ગુમાવે એટલે એનો મતલબ શું થયો? આ શું થયું કહેવાય? રિડક્શન પ્રક્રિયા. આ શું થયું? ઓક્સિજન ગુમાવે તો એને શું કહેવાય? આનાથી ઊંધી પ્રક્રિયા, એટલે શું કહી દઉં? રિડક્શન પ્રક્રિયા કહેવાય, બરાબર? આ એક ઉદાહરણ. એ જ રીતે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ જેથી તમને ખબર પડશે. ચલો, Z N O zinc oxide plus carbon, તો એમાંથી ઝીંકમાંથી ઓક્સિજન દૂર થશે તો અહીંયા શું બનશે? Z N plus C O, sorry C O two નહીં, સીઓ, બરાબર? ઝીંક પ્લસ આ શું શું થયું? કાર્બન નો અણુ હતો જો ઓક્સિજન અંદર જોડાયો, તો આમાંથી શું થયું જુઓ, અહીંયા શું થયું? કાર્બન એકલો હતો, ઓક્સિજન જોડાયો, તો આ શું થયું? ઓક્સિજન ઉમેરાયો, એટલે આ શું કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા થઈ. તો શું કહેવાય? ઓક્સિજન મેળવે, એટલે કઈ પ્રક્રિયા? ઓક્સિડેશન. એ જ રીતે અહીંયા શું થયું? ઓક્સિજન હતો તો આમાં તો ઓક્સિજન ગુમાવ્યો, તો એનો મતલબ શું થયો? આ કઈ પ્રક્રિયા થઈ? તો રિડક્શન પ્રક્રિયા કહેવાશે. અહીંયા શું થયું? ઓક્સિજન ગુમાવે, તો આ શું થયું? રિડક્શન પ્રક્રિયા, બરાબર? એકદમ ઇઝી છે, બરાબર? જો તમે ધ્યાન આપશો તો પાક્કું આવડશે. હવે અહીંયા જોઈએ તો ઓક્સિડેશન માટેની એક પ્રક્રિયા, એક એવું ઉદાહરણ કે જે રેડોક્સ પ્રક્રિયા કહેવાય, તો લોખંડનું કટાવું એટલે કે ક્ષારણ થવું એ એક પ્રકારની શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા કહેવાય. કદાચ આ એક્ઝામની અંદર તમને પૂછાય કે લોખંડનું કટાવવું એ કયા પ્રકારની પ્રક્રિયા કહેવાય, તો કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્સ પ્રક્રિયા, બરાબર? આ યાદ રાખજો. તો હવે આપણે આગળ આવતા વિડીયોની અંદર નેક્સ્ટ આગળ બીજું જોઈશું. ત્યાં સુધી આ ચેનલ પર જો નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.